લસણને પગના તળિયા પર ઘસો, શરદી ખાંસી થશે દૂર. બીજી ઘણી બધી સમસ્યાઓ પણ દૂર થશે. લસણમાં બળતરા વિરોધી ગુણધર્મોના લીધે લસણનો ઉપયોગ લાંબા સમયથી પરંપરાગત દવાઓમાં ડાયાબિટીસ અને હાર્ટ બ્લોકેજને નિયંત્રિત કરવા માટે કરવામાં આવતો રહ્યો છે. આ સિવાય લસણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. લોકો લસણનો ઉપયોગ અલગ અલગ રીતે કરતા હોય છે. કેટલાક લોકો લસણને ધીમા તાપે તળીને ખાય છે, જ્યારે અન્ય લોકો ચટણી બનાવીને ખાવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે જો લસણને પગના તળિયા પર ઘસવામાં આવે તો તેનાથી ઘણા ફાયદા થાય છે? લોહીનું પરિભ્રમણ વધે છે. તમારા પગના તળિયા પર લસણ ઘસવાથી તમારા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે. આ સિવાય લસણને તળિયા પર ઘસવાથી લોહીમાં ગરમી વધે છે અને શરીર ગરમ થવા લાગે છે. કોઈ ઠંડી જગ્યાએ ગયા હોય તો તમારા પગના તળિયા પર લસણ ઘસો, તેનાથી તમને ઠંડીથી રાહત મળે છે. શરદી અને ઉધરસમાંથી રાહત. જો તમે દર બે દિવસે તમારા પગના તળિયા પર લસણ ઘસો છો તો શરદી અને ઉધરસમાં રાહત મળે છે. જો તમને શરદી અને ઉધરસથી હંમેશા પરેશાન છો તો લસણને તમારા પગના તળિયા પર ઘસો. શરદી સિવાય તમે અન્ય મોસમી રોગોથી પણ બચી શકો છો. માનસિક અને શારીરિક તણાવ ઓછો થશે. લસણને પગના તળિયા પર ઘસવાથી માનસિક અને શારીરિક તણાવ પણ ઓછું થાય છે. જો તમે માનસિક અને શારીરિક રીતે સંઘર્ષ કરી રહ્યા છો તો તમારા પગના તળિયા પર લસણ ઘસવું ખૂબ જ ફાયદાકારક છે. લસણ થાક ઓછો કરે છે. જો તમને થાક લાગે છે તો લસણને તમારા પગના તળિયા પર ઘસો, તેનાથી સ્નાયુઓને આરામ મળે છે અને થાક પણ ઓછો થાય છે. હાઈ બ્લડ પ્રેશરમાં ફાયદાકારક હોઈ શકે છે. યુનિવર્સિટી ઓફ જનરલ ન્યુટ્રિશનના રિપોર્ટ અનુસાર લસણનું સેવન હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકોનું બ્લડ પ્રેશર ઘટાડવાની, કોલેસ્ટ્રોલ નિયંત્રણ કરવાની અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાની ક્ષમતા ધરાવે છે. તમે આ રોગોમાં તેનો ઉપયોગ કરી શકો છો.